આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નેહા પંચાલ વાંચે છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું છે કે અમદાવાદ સહિતના સ્થળોએ લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવાના આદેશથી કોઈ ગભરાય નહીં. અંબાજી પહોંચેલા શ્રી રૂપાણીએ મંદિરમાં દર્શન અને કપૂર આરતી બાદ પત્રકારો સાથે વાત કરતા ઉમેર્યું હતું કે લોકડાઉનની અફવાથી કોઈ ગેરમાર્ગે દોરાય નહીં, પરંતુ સૌ પોતાની અને પરિવારની રક્ષા કરે આટલી અપેક્ષા સરકાર રાખે છે.
કોરોનાના સંદર્ભમાં સરકાર કટિબદ્ધ છે, તંત્ર આખું કામે લાગેલું છે. લોકોએ ગભરાવાની પણ જરૂર નથી, પરંતુ લોકો સાવચેત રહે. લોકોને વિનંતી પણ કરું છું, 100% લોકો માસ્ક પહેરે, સોશિયલ ડિસ્ટન્સ જાળવે, ભીડ એકત્રિત ન થાય અને અવારનવાર હાથ સેનેટાઈઝ થાય. આ પ્રકારે લોકો જો નિયમોનું પાલન કરશે તો અવશ્ય આપણે કોરોનાને હરાવીશું અને ગુજરાતને જીતાડીશું.
ગુજરાત ભાજપ દ્વારા સમગ્ર રાજ્યમાં મંડલ પ્રશિક્ષણ વર્ગનું આયોજન હાથ ધરાયું છે. ગાંધીનગર નજીક કોબા ખાતે આવેલા પ્રદેશ કાર્યાલય ખાતે આવતીકાલે પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતામાં વિવિધ સ્તરે બેઠક યોજાનાર છે. મીડિયા વિભાગની યાદી જણાવે છે કે પ્રદેશ સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા અને પ્રદેશ ઉપાધ્યક્ષ તથા પ્રશિક્ષણ વર્ગના ઇન્ચાર્જ ભાર્ગવ ભટ્ટ પણ આ બેઠકમાં હાજર રહેશે. પ્રશિક્ષણ વર્ગના વિષય પ્રમુખોની બેઠક બાદ જિલ્લા મહાનગરના પ્રભારી પ્રમુખ તથા પ્રશિક્ષણ વર્ગના ઇન્ચાર્જની પણ અલગથી બેઠક યોજાશે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોનાના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દીવના જિલ્લા પંચાયત સદસ્યો દ્વારા સેક્રેટરી PI એ મુથમ્મા અને દીવ કલેક્ટર શ્રીમતી સલોની રાયની ઉપસ્થિતિમાં આજે શપથ ગ્રહણ કર્યા હતા. દીવ જિલ્લા પંચાયતની કુલ 8 સીટમાંથી 3 સીટ પહેલાથી જ સમરસ થઈ ગઈ હતી, જ્યારે બીજી 5 સીટ માટે 8મી નવેમ્બરના રોજ ચૂંટણી થઈ હતી અને 11મી નવેમ્બરના રોજ મતગણતરી બાદ 5 સદસ્યો ચૂંટાઈ આવ્યા હતા. આ પ્રસંગે Diu collector Shrimati Saloni Rai, deputy collector Harmindersinh, મામલતદાર ચંદ્રહાસ વાજા ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાએ બાંધકામ હાથ ધર્યું છે તેવા 862 મકાનોનો ડ્રો યોજાઈ ગયો. એફોર્ડેબલ હાઉસિંગ સેલ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રૂપિયા 57 કરોડ 66 લાખના ખર્ચે સયાજીપુરા, હરણી અને ગોત્રી ખાતે આ મકાનો બંધાશે, જેની ફાળવણીનો કાર્યક્રમ મેયર જિગીશાબેન શેઠના વરદ હસ્તે યોજાયો. તેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સતીશભાઈ પટેલ સહિતના પદાધિકારીઓ હાજર હતા. આ પ્રસંગે મેયર જિગીશાબેને કહ્યું હતું કે ગરીબ માણસને મકાન માલિક બનાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી આ યોજના તબક્કાવાર અનેક વિસ્તારોમાં અમલમાં મુકાઈ છે અને ઘરનું ઘરનું પોતાને પણ હોય તેવું ગરીબનું સપનું સાકાર થઈ રહ્યું છે.
દિવાળી પછી કાર્તિકી પૂનમે ભાદરવા દેવ તરીકે ઓળખાતા ભાથીજી મહારાજના મંદિરે દર વર્ષે પારંપરિક મેળો ભરાય છે. આ વર્ષે કોરોના મહામારીના પગલે આ મેળો યોજાશે નહીં. આ મેળામાં આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજના શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા હોય છે. આદિવાસી સમાજના ગામે ગામથી સંઘ લઈને ભાદરવા દેવ મંદિરે જતા હોય છે અને કાગળ, કાપડ કે વાંસનો ઘોડો બનાવીને ભાથીજી મહારાજની બાધા પૂરી કરવા માટે આવતા હોય છે. પાટણમાં માસ્ક વગર ફરતા લોકોને ઝડપી લેવા ખાસ ઝુંબેશ સ્થાનિક પોલીસ અને નગરપાલિકા દ્વારા શરૂ કરાઈ છે અને દંડનીય કાર્યવાહી કરી છે. પાટણ શહેરના તમામ વોર્ડ વિસ્તારોમાં 10 ટીમો બનાવીને માસ્ક પહેર્યા વગર નીકળતા લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરાઈ છે. ચીફ ઓફિસર પાંચાભાઈ માળીએ જણાવ્યું કે માસ્ક પહેર્યા વિના નીકળેલા 31 લોકોને 31,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો, જ્યારે એક વ્યક્તિ સામે ફરિયાદ દાખલ કરાઈ હતી. પાટણ શહેરમાં છેલ્લા 5 દિવસમાં કોરોનાના 85 કેસ અને જિલ્લામાં 152 પોઝિટિવ કેસ નોંધાતા સૌ ચિંતાતુર બન્યા છે અને સંક્રમણ વધતું રોકવા ખાસ અભિયાન હાથ ધરાયું છે. દિવાળી બાદ વેપારીઓએ ધંધા રોજગારનો પ્રારંભ કરી દીધો છે. વિસનગર માર્કેટયાર્ડમાં દિવાળીના વેકેશન બાદ કપાસના ભાવો પ્રતિમણ રૂપિયા 1111 સુધીના બોલાયા હતા, જ્યારે 1763 પણ કપાસની આવક થઈ હતી. જ્યારે એરંડાની પણ સારી આવક થઈ હતી, તેનો ભાવ 875થી 971 સુધીના રહ્યા હતા. એરંડાની આવક 1517ની આવક થઈ હતી. પંચમહાલ જિલ્લામાં હાલોલ નજીક ગત મોડી રાત્રે બે સ્થળોએ બાઇક અકસ્માતમાં 2 લોકોના મૃત્યુ થયા છે. હાલોલના વરસડા ચોકડી પાસે બે બાઇકો ધડાકાભેર અથડાતા 3 વ્યક્તિઓને ઈજા થઈ હતી. અકસ્માત અંગે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.